બેંક સંબંધિત પર્સનલ લોન અને હોમ લોન કાર લોન વધારે, કારણ કે તેમાંથી લોકોને વ્યાજ દર એક વર્ષમાં એમસીએલઆર દ્વારા નક્કી કરવામાં આવેલા. દેશની અગ્રણી bank state bank of ઇન્ડિયામાં કરોડો ગ્રાહકો માટે ઝટકો આપ્યો છે કે બેંક ગુરુવારે તેના માર્જિનલ કોસ્ટ ઓફ ફંડમાં આધારિત લેન્ડિંગમાંથી ટકાના વધારે જાહેર કરી હતી કે બેંકની વેબસાઇટ મુજબ શુક્રવારની એક વર્ષના એમસીએલઆરમાં ટકા વધારી 9% કરવામાં આવે છે કે તેની અસર થશે અને બેંક સંબંધિત પર્સનલ લોન, હોમ લોન અને કાર લોન અને વધી, કારણ કે લોન વ્યાજ દર એક વર્ષના એમસીએલઆર દ્વારા નક્કી કરવામાં આવેલી. બેંક તાજેતરમાં એમસીએલઆરમાં બે વખત વધારો કર્યો કે લોન અને ફંડના 42% એમસીએલઆર સાથે જોડાયેલા છે કે બેંકના ચેરમેન CS શેટ્ટીના એ કહ્યું કે બેંક લોનના ફંડમાં 42% એમસીએલઆર સાથે જોડાયેલા જાય કે બાકીના એક્સટર્નલ બેન્ચમાર્કમાં પર આધારિત છે કે તેમણે એમાંથી સ્પષ્ટ કહ્યું કે બેન્કિંગ સિસ્ટમ થાપણ દર તેમાંથી ઉચ્ચતર અને એસબીઆઈ પ્રથમ 3-6 મહિનાથી એમસીએલઆર વધારો કર્યો છે કે જે તેમાંથી એક દિવસ મહિનામાં 2 વર્ષ 3 વર્ષ સમયગાળો એમસીએલઆર જણાવવામાં આવ્યો છે.